પોરબંદરમાં ઢોસાની એક રેકડી પર બાળમજૂર કામ કરી રહ્યો હતો, જેને મુક્ત કરી શ્રમ વિભાગની ટીમે એ રેકડી પર બાળમજૂરને કામે રાખનાર ધંધાર્થી સામે ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટ પાસે આવેલા સ્વસ્તિક એપાર્ટમેન્ટ બી ખાતે રહેતા અને પોરબંદરના શ્રમ વિભાગની કચેરીમાં શ્રમ અધિકારી તરીકે ફરજ બજાવતા મહિપાલસિંહ મહેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેમાં જણાવ્યા મુજબ, જિલ્લા બાળમજૂરી નિવારણ ટાસ્ક ફોર્સ દ્વારા એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામાકોઠાના મંદિર પાસે રજની ઢોસા નામની લારી ખાતે બાળમજૂર કામ કરતો હોવાની માહિતીના આધારે તપાસ હાથ ધરવામાં આવતા તેર વર્ષનો એક બાળક મળી આવ્યો હતો. આથી ઢોસાની રેકડીના માલિક જોશ ભાસ્કર નાદાર, કે જે રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ઓમ આર્કેડમાં રહે છે, તેની પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે પંદર દિવસથી આ બાળક તેને ત્યાં કામ કરે છે. માટે રજની ઢોસાના માલિક જોશ ભાસ્કર નાદાર સામે બાળમજૂર પ્રતિબંધ અધિનિયમની કલમ ત્રણ એક હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.